નમસ્કાર મિત્રો, તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે હું હાલ છું જડેશ્વર મહાદેવના મંદિરે અને જડેશ્વર મહાદેવના દર્શન કરી લીધા અને હવે હું જઈ રહ્યો છું રફાળેશ્વર. તો ચાલો હું પણ તમને કરાવું રફાળેશ્વર મહાદેવના દર્શન અને તે મંદિર ક્યાં આવેલું છે તે તમામ માહિતી આ વિડીયોમાં આવશે. તો ચાલો હવે જઈ રહ્યા છીએ રફાળેશ્વર. તો ચાલો મિત્રો, આજે આપણે જડેશ્વરથી રફાળે જતા હતા અને વચ્ચે જ આવી ગયો આ મોરબીનો મચ્છુ ડેમ, મચ્છુ 2 ડેમ. તમે જોઈ શકો છો અત્યારે કેટલું બધું પાણી છે, તમે જોઈ શકો છો. ચાલો હવે આપણે નજીક પણ જઈએ અને જોઈએ અને કેવું છે દ્રશ્ય તે પણ હું તમને દ્રશ્ય બતાવું. આ છે મચ્છુ 2નું ડેમનું પાણી. જો જો મચ્છુ 2 ડેમ અને પાણી, સામે છે દરવાજા, જોઈ શકો છો. આ બાજુ છે મચ્છુ 2 ના દરવાજા. અને આ છે, તમે જોઈ શકો છો, આવું કંઈક છે મચ્છુ 2 ડેમનું દ્રશ્ય. તો ચાલો હવે આપણે પાણી પણ પી લઈએ, આજે આવ્યા છીએ તો. ચાલો મિત્રો, હવે મચ્છુ 2 ડેમ જોઈ લીધો અને હવે મચ્છુ 2 ડેમને બાય બાય કરીને હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ જડેશ્વર, એટલે જડેશ્વરની સોરી રફાળેશ્વર મહાદેવના મંદિર તરફ. ત્યાં સામેની બાજુ છે, ત્યાં આપણે જઈએ. ચાલો હવે જઈએ રફાળેશ્વર.
તો ચાલો મિત્રો, આપણે જે લોકેશનની વાત કરતા હતા ત્યાં રફાળેશ્વર મહાદેવનું મંદિર આપણે પહોંચી ગયા છે. પાછળ છે આ રફાળેશ્વર મહાદેવ મંદિરનો ગેટ. અને ચાલો તો હવે સૌ સાથે મળીને આપણે મહાદેવના દર્શન કરીએ. ચાલો હવે અંદર જઈએ. તો મિત્રો, આપણે આ બાજુથી આવ્યા હતા અને સામે આ બાજુ છે મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. ખૂબ જ અદ્ભુત અને પુરાતન મંદિર છે. તો ચાલો સૌ સાથે મળીને અંદરની બાજુ જઈએ અને મહાદેવના દર્શન કરીએ. તો ચાલો અંદરની બાજુ જઈએ.
અને મિત્રો, આ મહાદેવનું મંદિર એ મોરબીના રાજા લખધીરસિંહે બંધાવ્યું હતું એવું માનવામાં આવે છે. તો ચાલો તેના સૌ પ્રથમ આપણે દર્શન કરી લઈએ. જય ભોળાનાથ. અને આ રફાળેશ્વરનું મંદિર એ પૌરાણિક શિવ મંદિર છે. તમે જોઈ શકો છો અદ્ભુત કેવું શિવ મંદિર છે. તો ચાલો તમે પણ જોઈ લો મંદિર. નહીં, મેન મંદિરની બાજુમાં હનુમાનજીનું પણ મંદિર છે, તેના પણ આપણે દર્શન કરી લઈએ. અને અહીં બાજુમાં છે મહાકાળી માતાનું મંદિર અને ભૈરવનાથનું મંદિર. તો ચાલો સૌપ્રથમ મહાકાળી માના દર્શન કરી લઈએ આપણે. જય મહાકાળી માં. તમે જોઈ શકો છો મહાકાળીનું મંદિર છે. અને અહીં મેન મંદિરની બાજુમાં ગદાધર વિષ્ણુ ભગવાનનું મંદિર છે. તો ચાલો તેના પણ આપણે સૌ સાથે મળીને દર્શન કરી લઈએ.
જય મહાદેવ.
અને મિત્રો, આ પૌરાણિક શિવ મંદિર મોરબીથી આશરે 10 કિલોમીટરના અંતરે આવેલું રફાળેશ્વર ગામમાં આવેલું છે. અને આ મંદિર એ મોરબીના રાજા લખધીરસિંહે બંધાવ્યું હતું તેવું માનવામાં આવે છે. અને આ મંદિર હાઈવેથી એકદમ નજીક છે. અને આ રફાળેશ્વર ગામે આ પૌરાણિક શિવ મંદિર લીધે જ પ્રસિદ્ધ છે. અને અહીં શ્રાવણ મહિનામાં અમાસના દિવસે અહીં ભવ્ય મેળો પણ ભરાય છે. અને ખાસ કરીને શ્રાવણ મહિનામાં આ મંદિરનું ખૂબ જ મહત્વ છે અને અનેક ભક્તો આ મંદિરના દર્શન કરવા માટે આવતા હોય છે. અને મિત્રો, મંદિરની બાજુમાં આ બીજા બે મંદિર છે, તો ચાલો ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ.
જય વાઘેશ્વર મહાદેવ.
અને મિત્રો, મંદિરની બાજુમાં આ પીપળો આવેલો છે. તમે જોઈ શકો છો, આ છે મંદિરની બાજુમાં આવેલો પીપળો અને પીપળાની સામેની બાજુમાં આ પાણીનો કુંડ આવેલો છે.
અને જૂના જમાનાનું
અને એવું માનવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં અમાસના દિવસે આ કુંડમાં સ્નાન કરીને પીપળે પાણી પાવાથી પિતૃ તર્પણની કાર્યવિધિ પૂરી થાય છે. અને મિત્રો, આ કુંડ સાથે પાંડવોનો પણ ઇતિહાસ જોડાયેલો છે તેવું માનવામાં આવે છે. આ ઉપરાંત આ મંદિર ભાદરવા મહિનામાં નારાયણ બલિ વિધિ માટેનું ઉત્તમ સ્થાન માનવામાં આવે છે અને તે માટેની આ વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો, આ વિધિ માટેની વ્યવસ્થા છે અહીં. તો તમે જોઈ શકો છો કેટલું અદ્ભુત પૌરાણિક શિવ મંદિર છે.
કેટલું અદ્ભુત મંદિર છે.
અને અહીં શ્રાવણ મહિનામાં હજારો લોકો દર્શન કરવા માટે આવતા હોય છે.
તમે જોઈ શકો
અને જોઈ શકો છો કેટલું અદ્ભુત મંદિર છે. તો ચાલો આ બાજુથી આપણે આગળ જઈએ.
અને આ બાજુ પણ છે ઝાડવા.
તો મિત્રો, હવે અમે રફાળેશ્વર દર્શન કરી લીધા અને હવે આપણે જઈ રહ્યા છીએ બહારની બાજુ.
તો ચાલો મિત્રો, હવે આપણે રફાળેશ્વરના પણ દર્શન કરી લીધા અને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને આ બાજુ છે રફાળેશ્વર મંદિરની જગ્યા, તમે જોઈ શકો છો. આ રોડની બાજુમાં જ મંદિર આવેલું છે અને ઘણા ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. તમે જોઈ શકો છો કેટલા બધા વાહન પડ્યા છે અત્યારે. તો ચાલો મિત્રો, હવે જઈ રહ્યા છે ઘર તરફ. ટાટા, બાય બાય, મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં. Thank you.